તો જય દ્વારકાધીશ મિત્રો, ફરી સ્વાગત છે તમારું એક નવા વિડીયોની અંદર. જો કે આજે અમે રામાપીરના મંદિરે આવી ગયા છીએ અને રામાપીરના નવ નોરતા ચાલે છે, એટલે એમની ડેકોરેશનની તૈયારી કરવા માટે મંદિરે અમે આવ્યા છીએ. એમાં જો પ્રતિકભાઈ, અશ્વિનભાઈ ને અમારે અનિલભાઈ ઝૂંપડી શણગારવાની છે રામાપીરની, એટલે જો નીણના અને એવું લઈને આવી ગયા છે વસ્તુઓ અને અંદર બાપાની સરસ મજા ઝૂંપડી શણગારવાની છે. જો આ છે રામાપીરની ઝૂંપડી શણગારેલી છે, થોડી ઘણી હજી કામ આગળ શરૂ છે.
अभी मजा आएगा ना भिड़ो।
તો આપણે મજા કરવા નથી આવ્યા, રામાપીરની ઝૂંપડી શણગારવાની છે, કારણ કે કાલ બાપાની પધરામણી છે, એટલે ઝૂંપડી શણગારવા માટે આપણે આવ્યા છીએ. એટલે જો વસ્તુ બધી આવી ગઈ છે ડેકોરેશનની, થોડી ઘણી ઝૂંપડીનું કામ પણ શરૂ થઈ ગયું છે.
A few moments later.
તો લગભગ આઠ વાગ્યાના અમે બધા મંડળના સભ્યો છે અમારે, આઠ વાગ્યાના અમે બધા તૈયારી કરતા હતા. આ બધું કાલે દશમ છે, રામાપીરના નવ નોરતા પૂરા થાય છે, એટલે બાપાની પધરામણી માટેની તૈયારી બધી શરૂ છે. અત્યારે રાતના અમારે બાર વાગ્યા છે અને ભાઈ નાસ્તો લેવા ગયા છે, એટલે નાસ્તાની કીધું નાસ્તો વાસ્તો કરીને પછી બધા કીધું છૂટા પડવાના છે.
ये बड़ी अच्छी बात।
તો વિડીયોમાં આગળ બન્યા રહેજો. કામગીરી હજી ઘણી ખરી જો કે પૂરી થવા આવી છે, બાકી હજી લાઇટ ડેકોરેશન ને બધું છે એ કાલે બધે કરવાનું છે, કારણ કે અત્યારે સમય જતો જાય છે. એટલે ફાઇનલી મિત્રો આપણો નાસ્તો જોલા બે ભાઈઓ લઈને આવી ગયા છે.
नहीं।
આ બધા ફોનમાં મથે છે અને એ ભાઈ નાસ્તો લઈને આવી જશે. હવે નાસ્તો કરીને પછી આગળનું કામ થોડું ઘણું છે ને પછી આગળ શરૂ કરી દેવું. નાસ્તો કરીને ભૂખે જોરદાર લાગી ગઈ છે એટલે.
बहुत तेज हो रहा है, बहुत तेज हो रहा।
તો ફાઇનલી મિત્રો જો કળીનો નાસ્તો આવી જશે, કળી અને ડુંગળી જો કે અશ્વિનભાઈ ફલો મળ્યા છે અને આ લોકો વેફર ને સેવડો ને એવું લઈને આવ્યા છે, કારણ કે એમને છે નવરાત્રિના નોરતા રાખેલા છે. અને જો કે પાંચ છ જણા અત્યારે અમે સતત મહેનત કરતા હતા, એટલે નાસ્તો તો કરવો જોઈએ જ તે કીધું. તો રોહિતભાઈની નાસ્તો લઈ આવ્યા હતા ને જો આ ભાઈએ તો ખાવાનું શરૂ હોતન કરી દીધું છે પ્રતિકભાઈ.
A few moments later.
તો જો મિત્રો ફાઇનલી કળીની થાળી ખાલી થઈ ગઈ છે ને અમે બધા નાસ્તો કરીને ફ્રેશ થઈ ગયા છે. એવી નાસ્તો કરીને બધાએ ફ્રેશ થઈ ગયા છે, પણ આપણે હવે સાડા બાર થવા આવ્યા છે, એટલે આપણે હવે ઘરે જવાનું છે. બાકીનું કામ છે, થોડી ઘણી સેવા કાલે પાછી કરાવી જશું.
ये बड़ी अच्छी बात कही आप।
બીજો દિવસ.
તો ફાઇનલી મિત્રો, આપણે બીજા દિવસે ફ્રેશ થઈને જો કે મંદિરે આવી ગયા હતા, એટલે અહીંયા આવીને જોઈએ તો તુલસી સાઉન્ડના છથવારે અહીંયા તો આનંદની અલગ જ મજા હતી. અને જોકે ઝૂંપડી રામાપીરની પૂરેપૂરી તૈયાર થઈ ગઈ છે અને બાપાનું ખાલી પારણું બાકી છે હજી ગોઠવવાનું. બાકી જો સરસ મજાનું આખું મંદિરને શણગારવામાં આવ્યું છે, ફુગા અને નતનવી લાઇટોને સતત મસ્ત બધું ગોઠવવા. તો મિત્રો, આ છે અમારે ગોહિલ સાગરભાઈનું તુલસી સાઉન્ડ સિસ્ટમ. જો કે રામાપીરના મંદિરે ધૂનને એવો કાર્યક્રમ અત્યારે રાખેલો છે, એટલે સાઉન્ડ ચેકિંગ પણ શરૂ છે. અને જોકે સરસ મજાનું સાઉન્ડ છે અમારે મેથળીનું. તો જો મિત્રો, પ્રતિકભાઈ પારણિયું છે બાપાનું એ મસ્ત બનાવી રહ્યા છે અને પારણિયાને થોડાક સમયની અંદર ઝૂંપડીની અંદર શણગ મૂકી દેવામાં આવશે. તો મિત્રો, ફાઇનલી બાપાનું પારણિયું છે અને ઝૂંપડીની અંદર મૂકી દેવામાં આવ્યું છે અને બાપાનો ફોટો પણ તેની અંદર મૂકી દેવામાં આવ્યો છે. તો જો મિત્રો, અમારે ધૂનના કલાકાર અને રિધમ ટીમ પણ આવી ગઈ છે આપણી વચ્ચે.
ચલો ભાઈ.
તો મિત્રો, અહીંયા રિધમ ટીમ તૈયાર થઈ ગઈ છે અને ધૂન ગાવાનો પહેલો વારો આપણો છે આજે.
<laughs> Yeah, boy.
માખણનો ચોર મારો રાજા છોડશે, એણે મને માયા લગાડી રે.
નમો હનુમંતા.
નમો ગણેશ દેવ નમો હનુમંતા.
નમો ગણેશ દેવ નમો હનુમંતા. ગણપતિ કે મારે ફૂલડાની માળા.
ગણપતિ કે મારે ફૂલડાની માળા.
ગણ
લાલાને માતા યશોદાજી સાંભળે, મમતાની મૂર્તિ મારી રહી ગઈ ગોકુળમાં.
હે પારણીએ પડ્યા દીનોનાથ, વીરના નેજા સવાયા. હે અબિલ ઉડે રે કદાચ તો મેઘડીની શેરીમાં અબિલ ઉડે. હે આવે છે રે આવે છે રણુજા. હે આવે છે. રામા વીરના નામ અમને વાલા લાગે છે. એવા રામદેવ પીરના નામ અમને વાલા લાગે છે.
એવા રામદેવ પીરના
નામ અમને વાલા લાગે છે. આવે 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 અમારો રામ રણુજાવાળો આવે.
પીર પીર ગામે સવાયા.
પ્રગટ થયા છે રામા પીર, પીરના નેજા સવાયા.
એવા ધમધમે નગાર.
તો મિત્રો, રામાપીરને દેગ ચડાવી દેવામાં આવી છે અને અમે બંને ભાઈઓ પણ પ્રસાદીનો આનંદ માણી રહ્યા છીએ. દેગની પ્રસાદી અને ફાફડીનો નાસ્તો કરીને બધા લોકો છૂટા પડ્યા.